આજ રોજ પાટણ નગરપાલિકા ખાતે નગરપાલિકાની તાનાશાહી સરકારે પાટણની પ્રજા ઉપર ડબલ વેરાનો માર મારતા આજે પ્રથમ દિવસે પાટણ શહેર કોંગ્રેસ સમિતિ, આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકાને હલ્લાબોલ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. નગરપાલિકા જ્યારે અમે પહોંચ્યા ત્યારે ખરેખર દુઃખની બાબત એ છે કે પબ્લિકને ડબલ વેરા કરવા છતાં પણ આ નગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી. ન તો પાણીની વ્યવસ્થા હતી, ન તો સિનિયર સિટીઝનો માટે બેસવાની વ્યવસ્થા હતી કે ન તો કોઈ પણ અન્ય વ્યવસ્થા હતી. આજે તેના વિરોધમાં અમે હલ્લાબોલનો કાર્યક્રમ કર્યો હતો. જેમ જાણો છો એમ ભારતીય જનતા પાર્ટી કોઈપણ વિરોધના કાર્યક્રમને પહોંચી ન વળતા તેઓ હર હંમેશ પોલીસને આગળ કરે છે. પોલીસનો કાફલો ઘટના સ્થળે આવી ગયો હતો અને અમારા તમામ કાર્યકર્તાની ધરપકડ કરવામાં આવી હતી અને અમને બી ડિવિઝન પોલીસે લઈ જવામાં આવ્યા હતા. પરંતુ આપના માધ્યમથી કહેવા માગું છું કે કે જ્યારે તમે ડબલ વેરો કરતા હો તો એની સામે સવલતો વધારો. વેરો ભરવા આવનાર જે સિનિયર સિટીઝન હતા, આજે બપોરે સાડા બાર વાગ્યા સુધી કાઉન્ટર ચાલુ થયું ન હતું, તેથી લોકો હેરાન પરેશાન થયા હતા. ચાર ચાર કલાક બેસી રહેવા છતાં પણ કોઈપણ પ્રકારની વ્યવસ્થા નગરપાલિકા કરવામાં આવી ન હતી. એકદમ અંધેર ખાતું હોવાના કારણે આજે વેરો ભરવા આવનાર લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. આગામી સમયમાં જો આની આ પરિસ્થિતિ રહી તો અમે ગાંધીજીના માર્ગે પણ ફરીથી કાર્યક્રમ કરીશું.